નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. ઊંઝા માર્કેટ યાર્ડ આજના બજાર ભાવ તારીખ 29/5/2025 અને ગુરુવારના આ ભાવ છે, જે 20 કિલો દીઠ છે. તો ભાવ જોઈએ તો જીરું 3425થી 4601 રૂપિયા, વરિયાળી 1105 રૂપિયાથી 6550 રૂપિયા, ઈસબગુલ 2000થી 2752 રૂપિયા, તલ 1400 રૂપિયાથી 2100 રૂપિયા, સુવા 1184 રૂપિયાથી 1550 રૂપિયા, જ્યારે અજમાનો ભાવ 1000થી 2790 રૂપિયા રહ્યો હતો. મિત્રો, આપ અમારી ચેનલ પર નવા હો તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી આપને ગુજરાતના વિવિધ માર્કેટ યાર્ડના અને વિવિધ પાકોના ભાવ દરરોજ મળતા રહે. વિડીયોને લાઇક કરી શેર જરૂર કરશો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ભાવ મળતા રહે.